કેમ છો? મજામાં? Food Mantra by Surbhi વસામાં સ્વાગત છે તમારું. આજે એક સરસ મજાની ફરસાણ લઈને આવી છું, ગુજરાતી ફરસાણ, જે આપણા બધાના ઘરમાં બને છે, પણ જ્યારે પણ બનાવીએ ને ત્યારે કંઈક ને કંઈક તો પ્રોબ્લેમ આવતો જ હોય છે, અને એ છે sevkhamani. હંમેશા આપણે એવું થાય કે સેવ ખમણીમાં શું પ્રોબ્લેમ આવે? એક તો sevkhamani જ્યારે પણ આપણે બનાવીને ત્યારે એકદમ ડ્રાય થઈ જતી હોય છે, કે વઘારીને રાખીએ કાં તો તેલ વધારે નાખીએ તો એવું લાગે કે તેલ બહુ જ વધારે પીએ છે, અને જ્યારે પણ ખાઈએ ને ત્યારે તેલનો સ્વાદ આવતો હોય છે. એટલે બે વસ્તુ થાય, એક તો બહુ જ ડ્રાય થઈ જાય અથવા તો તેલવાળી થઈ જતી હોય છે. થાય છે ને આવું તમારી સાથે? અને sevkhamani બનાવવી બહુ જ લેન્ધી પ્રક્રિયા છે, એટલે કે સૌથી પહેલાં દાળ પલાળો, પછી પીસો, પછી એને આથો આપવા માટે રાખો. પણ ના, આપણે આટલો બધો ટાઈમ નથી આપવાનો. આપણે આજે ઇન્સ્ટન્ટ sevkhamani બનાવીશું. તો શરૂઆત કરી દઈએ. હું હંમેશા કહેતી આવી છું કે જ્યારે પણ આપણે ઓવનમાં કોઈ વાનગી બનાવતા હોઈએ ત્યારે ઓવનને પ્રીહીટ કરતા હોઈએ છીએ. એવી જ રીતે કોઈ પણ આપણે બાફેલી વાનગી બનાવતા હોઈએ ત્યારે સ્ટીમરને પ્રીહીટ કરવાનું હોય છે. તો એના માટે આપણે જે બાઉલ લીધો છે એને ગ્રીસ કરી લઈશું. હવે આ બાઉલને પ્રીહીટ કરવા માટે રાખી દઈશું. બાઉલને તો આપણે પ્રીહીટ કરવા માટે રાખી દીધો છે. હવે આપણે ખીરું બનાવીશું. હવે આ ખીરું કેમ બનાવવાનું છે ને એ ખૂબ જ અગત્યનું છે, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ sevkhamani બનાવી રહ્યા છીએ. એક બાઉલ ચણાનો લોટ લઈ રહ્યા છીએ આપણે, અને એની સાથે બે ટેબલ સ્પૂન સોજી લઈશું. બે ટેબલ સ્પૂન લીંબુનો રસ લઈ શકાય છે અથવા તો એક ટીસ્પૂન લીંબુના ફૂલ પણ તમે ઉમેરી શકો છો. હું અત્યારે લીંબુનો રસ લઈ રહી છું. એક ટીસ્પૂન મીઠું. હંમેશા હું મીઠુંનું પણ માપ આપું જ છું, કારણ કે નવી દીકરીઓ છે, નવી વહુઓ છે, એ જ્યારે વાનગી બનાવે ને ત્યારે મીઠું બના મીઠું કેટલું ઉમેરવું ને એ ખૂબ જ અગત્યનો પ્રશ્ન થઈ જાય છે. પાંચ ચમચી હિંગ લઈશું. લીલા મરચાંની પેસ્ટ છે એક ટેબલ સ્પૂન ઉમેરીશું. હવે પાણી ઉમેરીશું, લગભગ હાફ બાઉલ જેટલો. ખીરું તૈયાર કરવાનું છે. હંમેશા જ્યારે પણ તમે કોઈ પણ વાનગીનું ખીરું બનાવતા હો ને, એટલે કે ભજીયાનું બનાવો, હાંડવાનું બનાવો, ઢોકળાનું બનાવો, ત્યારે હંમેશા પાણી છે ને થોડો ઓછા પ્રમાણમાં નાખવાનું, કારણ કે ઉપરથી પડી શકે છે. આપણે એવું થાય ને કે પાણી ઉથલાવીએ ને એટલે પાણી વધારે પડી જાય અને પછી શું થાય છે, ખીરું એકદમ ઢીલું થઈ જાય અને તમારે વધારે ઉપરથી લોટ ઉમેરવો પડે છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું.
હવે આ મિશ્રણમાં આપણે સોજી ઉમેરી છે એટલે લગભગ પાંચેક મિનિટનો રેસ્ટ આપવો પડશે, જેથી કરીને સોજી પાણી એબ્સોર્બ કરી લે અને સરસ રીતે ફૂલી જાય. ખીરું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે થોડું વધારે ઘટ્ટ થઈ ગયું છે, કારણ કે સોજીએ પાણી પી લીધું છે એટલા માટે. એટલે હવે આપણે એમાં ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. જ્યારે પણ આપણે દાળ પલાળી અને sevkhamani બનાવતા હોય ને એને ત્યારે જે ઢોકળું બનાવીએ ને એ ઢોકળું એકદમ ઘટ્ટ બનાવીએ છીએ, એટલે કે એ એકદમ ફ્લફી ન હોવું જોઈએ, કારણ કે આપણે ખમણી ખમણી લેવાની છે, સેવ ખમણી બનાવવાની છે. એટલા માટે અત્યારે આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છીએ, તો આમાં થોડા જ પ્રમાણમાં ફ્રૂટ ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું, વધારે નથી ઉમેરવાનું. પાંચ ચમચી ફ્રૂટ સોલ્ટ લઈશું, એકાદ ચમચી જેટલું પાણી ઉમેરી લઈશું, બરાબર મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ ખીરું તૈયાર થઈ ગયું છે. હવે ખીરું આપણે મોલ્ડમાં ઉમેરી લઈશું. અને હંમેશા જ્યારે પણ આપણે sevkhamani બનાવીને ત્યારે આ રીતનું મોલ્ડ પસંદ કરવાનું છે, જેથી કરીને જે ઢોકળું બને ને એકદમ થીક બને, જેથી કરીને ખમણી પણ બહુ સરસ તૈયાર થાય. હવે ખીરાને બાફવા માટે રાખી દઈશું, લગભગ દસથી પંદર મિનિટ માટે એને બફાવા દઈશું. ઢોકળું સરસ બફાઈ ગયું છે. જો તમને એનો ટેક્સચર દેખાય છે ને, બહુ જ વધારે ફૂલ્યું નથી. આવું ઢોકળું sevkhamani માટે એકદમ પરફેક્ટ છે. હવે આ ઢોકળું જે છે એને ઠંડુ થવા દેવાનું છે અને પછી ખમણી લેવાનું છે. તો સૌથી પહેલાં તો એને ઠંડુ થવા દઈશું આપણે. ઢોકળું ઠંડુ થઈ ગયું છે, હવે એને અનમોલ કરી લઈશું. હવે એના પીસ પાડી લેવાના છે. જો તમને દેખાય છે ને, સરસ જાળી પણ પડી છે, છતાં પણ ઘટ્ટ છે, એટલે કે આપણે સરસ રીતે એને ખમણી શકશું. જો તમે ખમણ ઢોકળા જે બનાવતા હોઈએ એના જેવું જો ખીરું તૈયાર કરશો અને એવી રીતનું જો ઢોકળું તૈયાર કરશો ને તો ખમણી સરસ નહીં મળે. હવે ઢોકળું આપણે છીણી લેવાનું છે. જો છીણીથી આપણે છીણવાથી જો આ રીતે ગઠ્ઠા લાગતા હોય ને તો ચાળણી લઈ અને એનાથી ચાળી લેવાનું છે, તો એકદમ સરસ જે ટેક્સચર બહાર જેવું મળે ને એવું મળી જશે. આ રીતે એકદમ સરસ ટેક્સચર મળી જશે અને જે ગઠ્ઠા હશે ને, જે લમ્સ હશે એ પણ તૂટી જશે અને એક સરખી ખમણી તૈયાર થઈ જશે. હવે વઘાર કરી લેવાનો છે. એકથી દોઢ ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. હંમેશા જ્યારે પણ ખમણી બનાવતા હોય ને ત્યારે ખમણી બનાવવી જેટલી અગત્યની છે ને વઘાર એટલો જ અગત્યનો છે, કારણ કે વઘારમાં જો વઘાર સરસ થયો હશે ને તો ખમણીનો સ્વાદ બહુ જ સરસ આવે છે. એનું કારણ છે કે જો તેલ તમે વધારે ઉમેરશો તો તેલના ગુટિયા આવશે અને જો તેલ ઓછું હશે ને તો ખમણી એકદમ ડ્રાય લાગશે. એટલા માટે વઘાર ખૂબ જ અગત્યનો છે. અને હા, વઘારમાં હું એક તમને સરસ મજાની ટિપ્સ આપી દઉં કે જ્યારે પણ વઘાર કરતા હોય ને ત્યારે એની અંદર થોડું પાણી પણ લેવાનું છે. બહુ વધારે પાણી ના લેજો. જો તમે બહુ વધારે પ્રમાણમાં પાણી ઉમેરશો ને તો ખમણી એકદમ ભેગી થઈ જશે અને પાણી પચી બની જશે. અને જ્યારે પણ પાણી ઉમેરો ને ત્યારે એને થોડીવાર ઉકાળવાનું છે. જો તમે ઉકાળશો નહીં ને તો પાણીનો પણ કચાશનો સ્વાદ આવશે અને આ જે કચાશનો સ્વાદ છે ને એ તમારી ખમણીનો સ્વાદ બગાડી દેશે. એક ચમચી રાઈ લઈશું, પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી હળદર પણ લઈશું, લીમડાના પાન, લગભગ બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરશું. એક લીલું મરચું પણ લઈશું, થોડી ખાંડ ઉમેરીશું એક ચમચી જેટલી. વઘારમાં ચપટી મીઠું પણ ઉમેરવાનું છે અને પાંચ ચમચી જેટલો લીંબુનો રસ. ખમણીનો વઘાર પણ સ્વાદવાળો બનાવવાનો છે. જો વઘાર ટેસ્ટી નહીં હોય ને તો ખમણી પણ ટેસ્ટી નહીં લાગે. એકાદ મિનિટ માટે ઉકાળી લઈશું. જ્યારે તમે ખમણ ઢોકળામાં પણ વઘાર રેડતા હો ને ત્યારે આ ટિપ્સ ફોલો કરજો તો ચોક્કસથી ખમણ ઢોકળા પણ બહુ જ ટેસ્ટી બનશે. જો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને પાણી જે છે એ પણ ઉકળી ગયું છે. હવે થોડું થોડું કરી અને ખમણીમાં આપણે વઘાર રેડી દઈશું. બધું જ એક સાથે નથી ઉમેરવાનું, સાથે હલાવતા રહેવાનું છે. હંમેશા ધ્યાન રાખો કે વઘાર તૈયાર કરો ને એ વઘાર બધું જ એક સાથે નહીં ઉમેરી દેવાનું. આમ કરવાથી છે ને જે ખમણી છે ને એમાં પાણીનો ભાગ વધારે આવી જશે ને તો તમારી ખમણી બગડી જશે. અને આ રીતે હાથેથી જ મિક્સ કરવાનું, જેથી કરીને તમને મોઇશ્ચર કેટલું છે ને એ ખબર પડે. કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને ખમણી પણ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. ખમણી બને પણ ખમણી ગણેલા વગર તો નકામી છે, બરાબર ને? કારણ કે એનું નામ છે sevkhamani, તો સેવ તો જોઈશે જ આપણે. જરાક ટેસ્ટ કરી જો, ડ્રાય નથી લાગતી ને? એકદમ મસ્ત લાગે છે. દાડમના દાણા લઈશું, થોડી કોથમીર. જુઓ, હવે આ ખમણી એવી તૈયાર થઈ છે ને જે તમે બહારથી લાવો છો તમારા ઘરે જ્યારે પણ કોઈ કોઈ ગેસ્ટ આવ્યા હોય ત્યારે. તો હવે બહારથી ન લાવજો, આવી જ ખમણી તમારા ઘરે બનાવજો. sevkhamani તૈયાર થઈ ગઈ છે, હવે એને સર્વ કરી લઈએ.